રામ રામ ડાયરા ને બધા જ મિત્રોને શુભ સવાર યાર. તો કેમ છો બધા? Welcome back to Ajjuexplorer યાર. તો હોનેરી હવાર સાથે યાર આપણે કવાડી ખંભે મારીને વાહરવા આવું હું કહેવાય ઝાકળના વાહર સાથે નીકળી ગયા છે. મસ્ત આમ ઝાકળની સુગંધ આવે છે અને લીમડા કાપવાના છે આપણે. હોય હું બીજું હવારમાં એટલે કઈ થતું જ નથી ને હમણાં. બતાવી દો તમે દ્રશ્યો. દ્રશ્યોમાં કાંઈ ન કેવું પડે, ઉભા ફિલ્ટર બદલી નાખું. હા, આમાં જાય મુલ્યો ઘટે કાંઈ. આમાં સાહ જોવો કાલ કરી નાખ્યા બાપુ એ યાર ઓલા મસ્તીના યાર. રીંગણીનું પ્લાનિંગ છે, જોઈએ છે. હાલો ને હવે કેદી રોપાય ને એનું હું તૈયાર ઓલા રોપડા લાવવાના હોય ને, રોપડા લાવશું એના. ટીટોળી બેન ને બધું બોલે છે, હું વિચાર છે એનો કઈ ખબર નથી પડતી. મસ્ત મજાનો પવન સાથે યાર ભીંડાને પાણીની જરૂર છે, પણ આપણે એને પાણી પાતા જ નથી. હલો, આમાંથી લીમડાની હાર છે યાર, પતાવી દઈએ. ઘણા દીધા કામકાજ ચાલુ છે આપણું, કઈ મેળ નથી પડતો પતાવવાનો. અરે ચાલો તમે લાઈક શેર સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરો. હું કાપું ભાઈ. વાહ, એ બાકી રોજ કરે અહીંથી દેખાય બધું. ઓહો, ક્યાં જોઈ હું તો બીક લાગે હો અહીંયા ફૂલ. એક તો પવન એવો છે ને બાકી લીમડો ઓલે આખો. હા ભાઈ વાહ, તને ડુંગરાઓની જમાવટ. અહીંયા શું હોય બીજું, ડુંગરા તો હોય ભાઈ. અરે પણ જોઈ લો, એક આ બેન એક કઈ ધંધો જ નહીં. મને બેન મામાને ઘેરે ગયા છે, ના નો રાખી અને વહી આવી. ઓહો, જાય એટલે વેકેશન ખુલી જાય ને.
હજી આ નાખવાનું છે.
આ તો અઘોરી થઈ ગયો, આ અઘોરી. વાળ બાળ નથી કપાવાના એટલે તારે
બધા કપાઈ જાય હમણાં, કાલ કપાવા જવાનું છે.
એવું છે. બે ત્રણ વખત તો ખાઈ કોઈ છે,
ખા પછી તો જ ખાવાની મજા આવે.
મજા આવશે આગળ તને કેમ ઘડી. તો યાર આમ નામ પછી સાડા પાંચ પોણા છ જેવું થઈ ગયું છે. સવારમાં આપણે લીમડા કાપ્યા હતા, પાછો ઘડીક અત્યારમાં જોતો મેં કીધું આમાં તમને કઈ મજા આવે નહીં યાર લીમડા કાપી એમાં. ત્યાંના સીન બતાવી દઉં, બતાવી દઉં. એટલે આપણે આ ઘરમાં આરામ જ કરતા હોય એલા પણ કેમ આમ છું જોય તેને મસ્ત નજારો બાકી.
એમાં કઈ કેવું જ ન પડે. હલો, ઘડીક આરામ કરી લઈ પાછો. આપણે કઈ ધંધીનો જ નથી બીજો, આરામ જ કરવાનો છે. હા, સમજ્યા? બાકી આપણે બીજી યુટ્યુબ ચેનલ ઉપર આટા મારજો. હિન્દીમાં બ્લોગ વાળું યાર તમને કહેતું હું એડવર્ટાઈઝ કરું છું, તમે સબસ્ક્રાઈબ નથી કરતા કાંઈ, આટા મારો યાર. હજુ આહિર કરીને નામ રાખેલું છે ચેનલનું, Description માં આપેલી છે લિંક, જોજો ભાઈ, મજા આવશે. મસ્ત બ્લોગ બનાવીશું આપણે હિન્દીમાં, તો મજા આવ્યા કરે એવા. બાકી વાળ બાળ કપવાનું કાલ રાખી દઈ, કઈ મજાનું આવે કાં બધું વધી જાય પછી. એટલે આ બાજુના સીન દેખાડવાનું ભૂલાઈ ગયું. એ હા, હવે ઝૂમ થાય યાર, પોઈન્ટ પાંચ ઉપર હતું. ખાખરા ખોળાયેલા છે, બાકી કઈ છે નહીં અત્યારે. ખાખરા હોય ભાઈ, બીજું કાંઈ હોય નહીં અત્યારે. એમ તો ચોમાસું આવે અને પછી ભાઈ ભેગું થઈ જાય, ગાંડી ગીર લીલકાય પછી જામે. જોઈ લો ભાઈ, પછી આપણે આવી ગયા ભાઈ બાપભાઈ પાસે, અમારે ગામની મોટી હસ્તી. શું છે બાપભાઈ તે વડલા કાપીને બેઠા હોય
વાવાઝોડું આવે એમ હતું ને,
તે કઈ વડલો ઘેરે નહીં આવે, ઉડી
પડી ન જાય.
પડી જાય તો સારું કાપવાની. હા હાય સીન તો જો આવે પપ્પા, એની વાત ન કરાય હો. વાહ ભાઈ વાહ, કઈ ઘટે જ નહીં એમાં. ને એમાંય પાછો ભાઈ આ શનિવાર છે તો લાઈટ આવી નથી સવારની.
માલ ભાંભરે હતી.
માલ ભાંભરે જ ને, પણ આપણા ધંધા જેવા હોય, આપણે કઈ કરવું તો નથી ટાંકા કે કુંડીઓ કે.
હા, કે ફુવા ટાકો કરી નાખે, લાખ લીટર પાણી સામે.
હે, એક લાખ લીટર પાણી સામે એવું કરી નાખવું છે બાપભાઈ ને. આપણે પીવા એટલું ના રાખતા, લાખ લીટર પીવાનું તો ક્યાંથી કરવું બાપભાઈ ને? અમારી વાત હોય ખતરનાક. બાપભાઈ આમાં જો પાટલામાં સારી વળી ગઈ.
એટલે એ પેલો સારું ભરવા ગયા ને એટલે
વાહ ભાઈ, હા સારો લા, અમે ભરીએ, અમને કોઈ દી કઈ છું નહીં.
ભરે હો. કેટલી ગરમી કેટલી થઈ.
અને હું જોઉં તે તો આ શર્ટમાં આટા મારે
કાલે જ ના આવેલા, કાલે જ ના આવ્યો કોઈ કે.
એવું. તમે દરરોજ કયો, કાલે જ ના એમ જ કયો.
હા, કે હું કાયમ નહીં ને લાઈન છે ને કે કાયમ ના હોય.
તો તો એલા ભાઈ
ગંધાય ટાયર ના શકે ને ગંધાય.
જગ્યા તો છે હો,
એ તો ઓઇલ તો જગે બના
જગ્યા તે હમણાં આ ઉનાળો છે ને, જગ્યા બહુ
સારું. પણ એ તો દીકરું કાં થઈ
એ જગ્યા જ કરે. કહો તો શું અત્યારે ઉનાળાનું હોય જ એવું, ધડબડાટી જ હોય.
ગડબડાટી
હવે આ વરહી જાય તો સારું, મને તો ઈ છે એક વરહી જાય ને તો બધા કંઈક.
રોણ બેસી ગઈ ને યાર. આ પછી તારીખ છે ને,
હા, આજ પછી તારીખ હો, રોહિણ બેહી ગઈ તો શું થાય?
રોણ બેસી ગઈ. વરસાદ આવે છે બે ત્રણ દિવસ.
ન હોય ઝાકળિયું વાતાવરણ હોય એટલે વરસાદ આવે એવું હોય કે?
જવું તો
કાલ રાતે કેવું હતું?
પટ્ટો આવ્યો છે ઝાકળનો, એ તરત એને થાય જ તે.
હમ
આ છ હોય તે વરસાદ
ક્યાં છો?
આમ કંઈક છો ગામડામાં.
હા, એમ તો છે જુનાગઢ, જુનાગઢના એ ગામડામાં છે સાટા છે વિસાવદરની પાસે.
આમ ક્યાંક થયો. હમ હું તે બાકી મજામાં?
નીચેમાં
સોમાં તમને આમ કઈ ઋતુ મજા આવે બાબા? ચોમાસું ગમે, ઉનાળો, શિયાળો? તમને કઈ ઋતુ ગમે?
શિયાળો
શિયાળો ગમે? કેમ, એનું શું કારણ?
તડકો ન લાગે ને,
વાહ ભાઈ વાહ,
તડકો લાગે
બહુ ગીરી.
જોવાથી પછી મજા આવે હુવાને.
મને તો ચોમાસામાં જ મજા આવે.
તો આમાં મસરા બહુ કરે
હે ને કદડામાં આળોટતા હોય ને મજા આવે.
એવું કે માથે તો
હું હું આવ્યું? ના ના, એલા એ તો પવન આવ્યો. એ તો બાપા અમારે હળગાવ્યા જ કરે બેઠા બેઠા. બાપા હળગાવતા સારું આવડે તમને? હળગાવાના કારીગર અમારે આ બધા. ગમે એવું હોય હળગાવી જ દે. કા
ચાલ કાસબો
હમ કાસબા ને એવું નીકળે આમાં, ફૂ દાદા નીકળે, સેટું રહેવું અહીંથી, સમજ્યા? એટલે હાય ને ખેડીને ચાર અડી હો બધા.
તડકો થાય છે.
તડ તડ તો થાય જ ને બપ્પા યાર, આ સમય એવો છે. જોઈ લો આ મંડાણા હો બાપ દીકરો બે. હાય મળી દેવાય થાય, ક્યાં હતો તું?
અરે અમે તો બીજી દુનિયામાં વયા છે ને.
એટલે મામા ઘરે એ છોકરો તાજો થઈ ગયો.
એ
જા હોય આવ્યો તો હજુ તો વાર છે વેકેશન ની, રોકાવે નહીં હમણાં તો દી.
એ ભઈ આવી જ ને. હવે ના દસ દસ દી આ કરજો.
બાબુ મારે ખોવાઈ જાય કરક કરક તો
શું હાલે છે?
યાર.
અમારે તો મોજ જ હાલે.
અમારે તો શું હોય ભાઈ, જો ને આ બળ કરીએ આમાં. તમે મામા ઘેર આટો માર્યો?
અમે તો જઈ ને, અમે તો ખાઈ જ ને.
કેરી બેરી ખાધી હતી કે નહીં? એટલે અમે આજે કેરી નથી ખાધી.
લ્યો.